ખેડબ્રહ્મા ખાતે આવેલ નાના અંબાજીમાં નવરાત્રી નિમિત્તે આઠમના દિવસે હવન યોજવામાં આવ્યો હતો. વાત કરીએ સાબરકાંઠા જિલ્લાની, તો વર્ષોની પરંપરા મુજબ અંબિકા માતાજીના ટ્રસ્ટના પ્રમુખ બાપુ સાહેબની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિથી હવન યોજાયા હતા. મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. ત્યારે ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર સમગ્ર દિવસ દરમિયાન મંત્રોચ્ચારથી ગુંજી ઉઠ્યું હતું. મંદિરમાં દર્શન કરવા આવનાર તમામ દર્શનાર્થીઓ દ્વારા મંદિરની પ્રદક્ષિણા પણ કરવામાં આવી હતી.
જી ભાઈ.
આ નગરનું નામ છે ખેડબ્રહ્મા. બ્રહ્માજીએ ખેડ કરી અને જમીન સમતળ બનાવી અને એના પછી નગરનો સ્થાપના કરી નગર વસાવ્યું. એના ઉપરથી પડ્યું બ્રહ્માની ખેડ, ખેડબ્રહ્મા. કે ધીરે ધીરે અહીંયા એ ટાઈમે મહિષાસુર વગેરે રાક્ષસોનો બહુ જ ત્રાસ હતો. ત્યારે વગેરે ઋષિમુનિઓ, બ્રાહ્મણો બધા ભેગા થઈ અને બ્રહ્મા વિષ્ણુ મહેશની પાસે ગયા. બ્રહ્મા વિષ્ણુ મહેશની ખૂબ ઉપાસના કરી, પ્રાર્થના કરી, વિનંતી કરી, ભગવાન અમને આ મહિષાસુર વગેરે રાક્ષસના ત્રાસમાંથી મુક્ત કરો. ત્યારે બ્રહ્મા વિષ્ણુ અને મહેશના તેજમાંથી એક શક્તિનો પ્રાદુર્ભાવ થયો. મા જગદંબા પ્રગટ થયા અને મા જગદંબાએ મહિષાસુરનો વધ કર્યો. અને ત્યારે ઋષિમુનિઓએ ભેગા થઈને મા જગદંબાની ઉપાસના કરી, પ્રાર્થના કરી, સ્તુતિ કરી અને મા જગદંબાની પ્રાર્થના કરી, આપ આ સ્થાનને ભયમાંથી મુક્ત રાખવા માટે હરરોજ માટે અહીંયા બિરાજમાન થાઓ. ત્યારથી એ ઋષિમુનિઓની પ્રાર્થના સાંભળીને મા જગદંબાએ કૃપા કરી અને આ સ્થાન પર બિરાજમાન થયા. ધીરે ધીરે સમય સમય પ્રમાણે અહીંયા સારો એવો વિકાસ થયો. અત્યારે વર્તમાનમાં ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા અને પ્રમુખ સાહેબ શ્રી જયદીપસિંહ દ્વારા બહુ સારો એવો વિકાસ થયેલો છે. યાત્રિકોને રહેવા, જમવા વગેરેની, પાણીની, લાઇટની બધી સારી એવી વ્યવસ્થા કરેલી છે અને ખૂબ લોકો દર્શન કરવા આવી રહ્યા છે. અત્યારે હાલ શારદીય નવરાત્રિ ચાલી રહી છે. આજે દુર્ગાષ્ટમી છે. ખાલી અષ્ટમી નહીં, મા જગદંબાએ દુર્ગ નામના રાક્ષસને માર્યો હોવાથી એ તિથિનું નામ પડ્યું દુર્ગાષ્ટમી. અને એ રાક્ષસના ત્રાસમાંથી મુક્ત થયા એટલે લોકો ખૂબ આનંદિત થયા અને એ તિથિને, એ દિવસને ખૂબ ઉત્સવની રીતે ઉજવવા લાગ્યા. આજે એના ભાગરૂપે અહીંયા મા જગદંબાના સવારથી જ નિજ મંદિરે સવારના 5 વાગ્યાથી લોકો મા જગદંબાના પદે પદે યા પરિપૂજકેભ્યઃ સદયોસો મેઘાદિ ફલમ દદાસી તામ સર્વ પાપ અક્ષય હેતુ ભૂતામ પ્રદક્ષિણામ તે પરિતઃ કરોમી. મા જગદંબાની કૃપા પ્રાપ્તિ માટે લોકો સવારથી 4 વાગ્યાથી અહીંયા પ્રદક્ષિણા કરવા માટે આવી ગયા છે. અને આજે આખો દિવસ અહીંયા હવન મા જગદંબાનો ખેડબ્રહ્મા અંબિકા મંદિર ટ્રસ્ટ શ્રીના પ્રમુખ સાહેબ શ્રી પોતે યજ્ઞમાં યજમાન તરીકે બિરાજમાન છે. મા જગદંબાના ચોકમાં રોજ રાત્રે નવરાત્રિના ગરબા ઉત્સવ ચાલે છે અને આજે હવન છે. ખૂબ લોકો દર્શન કરવા આવ્યા છે. દરેકને અમે પ્રાર્થના કરીએ મા જગદંબાને કે સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. અહીંયા આવનાર દરેક લોકોનું મા જગદંબાની કૃપાથી કલ્યાણ થાય, સુખ શાંતિ થાય, સલામતી થાય, ખૂબ સુખી સંપન્ન થાય અને સ્વસ્થતાથી રહી શકે એવી મા જગદંબાને પ્રાર્થના કરીએ. ધન ધાન્યની સમૃદ્ધિ થાય એવી મા જગદંબાને પ્રાર્થના કરીએ.